ભુજમાં સામાન્ય બાબતે એક યુવકની હત્યાએ ભારે ચકચાર સર્જી છે. સંજોગનગરમાં મોટાપીર ચોકડી નજીક આવેલા ઇમામ ચોક પાસે નાણાંની લેતીદેતીમાં છરીના ઘા ઝીંકી એક યુવકની હત્યા કરી દેવાઈ છે. ભુજના સંજોગનગર વિસ્તારમાં આ ઘાતકી હત્યાનો બનાવ બનતા પોલીસની ટીમ તપાસ માટે દોડી આવી હતી. ભુજ એ ડિવિઝન પોલીસ મથકની પ્રાથમિક તપાસની વિગતો અનુસાર મરણ પામનાર રૂઝાન હિંગોરજાએ એક યુવકને પાસેથી રૂપિયા લેવાના બાકી નીકળતા હતા. આ મામલે તેને ઉઘરાણી કરતા માથાકૂટ થઈ હતી, જેમાં ઇમરાન રમજાન જુણેજા નામના યુવકે તેને છરી મારી દીધી હતી, જે જીવલેણ સાબિત થઈ હતી અને યુવકનું મોત નીપજ્યું હતું. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભુજમાં હત્યાના બનાવ બાદ એક સમયે નશામાં યુવક હત્યા કરી હોવાનું અને બનાવના મૂળમાં ડ્રગ્સ કારણભૂત હોવાના મેસેજ ફરતા થયા હતા, તો થોડા દિવસથી આ મુદ્દે મગજમારી ચાલતી હોવાની વાત પણ સપાટી ઉપર આવી છે. જોકે પોલીસે તપાસ બાદ વધુ વિગતો સામે આવશે. આ વિસ્તારમાં સામાજિક આગેવાનના કૌટુંબિક યુવાનની હત્યા થતાં સમગ્ર બનાવે ભારે ચકચાર સર્જી છે. ભુજ એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને રાઉન્ડ અપ કરી વધુ તપાસ હાથ ધરી છે.